શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ Sanatan Vicharમાં. મિત્રો, આજે આપણે સાંભળીએ એક એવો ઇતિહાસ જેમાં એક વીરને પ્રેમ માટે મૃત્યુ પછી પણ ભટકવું પડ્યું, માનવીથી ભૂત બનવું પડ્યું. ચાલો જાણીએ વીર માંગડાવાળો અને સતી પદ્માવતીની અમર કથા. મિત્રો, ગુજરાતની ધરતીમાં એક એવો રાજપૂત થઈ ગયો કે તે ગાયોને બચાવવા માટે ધર્મને ધીંગાણે ચડીને પોતાના જીવનનું બલિદાન આપીને વીરગતિને પામ્યો. અને પછી તે એવું શું બન્યું કે તેને સ્વર્ગમાંથી ભૂત બનીને નીચે ધરતી પર આવવું પડ્યું? તો ભૂત રૂપે ભેકાર વીર માંગડાવાળાના સત્ય ઘટનાની આજે આપણે વાત કરીએ. દાતરવડીને કાંઠે આવેલા દાતરવાડાના રાજપૂત જેઠાવાળાનો એક દીકરો અને એનું નામ માંગડો. એકવાર ગામ બહાર જાન હાલીને આવે છે એવા ટાણે લૂંટારા બાયડ ચાવડાએ આ જાનને લૂંટી લીધી અને આવા સમાચાર સાંભળતા દાતરવાડાનો ધણી જેઠાવાળો બાયડ ચાવડાની સામે યુદ્ધે ચડ્યો. અને કહેવાય છે કે સામે બાયડ ચાવડાના માણસો વધારે હતા, એટલા માટે આ યુદ્ધમાં જેઠાવાળો વીરગતિને પામ્યો. અને પછી તો રાજ રજવાડું પડતું મૂકીને નાનકડા માંગડાને લઈને એની માતા એને પિયર ઘુમલી ચાલી ગઈ. અને પછી તો માંગડાવાળાના મામા એને પોતાના સગા દીકરાની જેમ સાચવે છે. અને પછી આમ થતા થતા સમય વીતતો ગયો અને માંગડો મોટો થયો. અને ઘુમલી ગામની બાજુમાં એક નાનકડું પાટણ ગામ હતું. ત્યાં એક નગર શેઠની દીકરી પદ્મા સાથે માંગડો પ્રીતે બંધાયો. પદ્મા વાણિયાની દીકરી અને માંગડો રાજપૂત, પણ ગયા જન્મના કંઈક એવા લેણા હશે ને કે તેથી બંને જન આ જન્મમાં પ્રીતે બંધાણા. એક દિવસ ઘુમલી નગરમાં હાકલ પડી કે ધોળો ધોળો કાગવડ ગામનો બાયડ ચાવડો ગામનું ધણ, ગામનું ગાયોનું ધણ વાળીને જાય છે. ગામના જુવાનો ભાલા અને તલવારો લઈને નીકળી પડ્યા. પણ મામા પણ બોલ્યા, સો યુદ્ધે ચડજો, પણ ભાણેજ માંગડાને જગાડતા નહીં અને એને કહેતા નહીં, કેમ કે એ તો પારકી થાપણ છે. સો રાજપૂતો યુદ્ધે ચડ્યા. થોડી વાર થઈ એટલે માંગડો જાગ્યો અને જોયું કે આ કોઈ દરબાર, આખો ગઢ સૂનો હતો. પછી વાત મળી કે મામા ફોજ લઈ યુદ્ધ કરવા ગયા છે. અને પછી તો માંગણો ઘોડો લઈ હાથમાં તલવાર લઈ નીકળી પડ્યો ગાયોની રક્ષા માટે અને એના ગામ થઈ પદ્માના ગામ થઈ નીકળ્યો, કેમ કે યુદ્ધે ચડતા પહેલા એકવાર પદ્માને જોઈ લઉં. અને ત્યાં તો ઝરૂખામાં બેઠેલી પદ્માએ પોતાના પ્રીતને આવતો જોયો અને પછી તો ચારેય આંખો એક થઈ અને પદ્મા બોલી, એ માગણા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પિતળિયા પાસા છે, માટે એકવાર તું ઉપર આવી અને દાવ નાખીને મારી ચોકઠી માનતો જાને. ના ના પદ્માવતી, રાજપૂતને એ રીત ન હોય. હું તો ગાયોની વારે ચડ્યો છું, રસ્તે રમવા મારાથી રોકાવાય નહીં. પણ તું વાટ જોજે, હું હમણાં પાછો વરું છું, પછી એને નિરાતે ચોપાટ રમીશું. તું ચોપાટ સંકેલતી નહીં હો, હું આમ જાઉં ને હું આમ પાછો આવું. આમ કહીને ઘોડો દોડાવી મૂક્યો. 30 30 ગામનો પંથ કાપી નાખ્યો અને હિરણ નદીને કાંઠે એક મોટા વડલા નીચે ઘૂમલી ગાયનું ગોતણ ઊભું છે અને લૂંટારો બાઈ ચાવડો અને ભાણ જેઠવાની ફોજ ધીંગાણું કહી રહી છે. યુદ્ધ ચાલી રહ્યું છે. ત્યાં તો માંગણો આવતો દેખાણો અને લૂંટારાઓએ માંગણાને કહ્યું, એ જુવાન, તું હજુ પર ગામનો કહેવાય, તારે હજુ લડવાની ઉંમર નથી થઈ, તો રોડાઈ જઈશ, તો તારી વિધવામાં રોશે, માટે પાછો વળી જા. પણ લૂંટારાની હાકલથી માંગણો પાછો ન વળ્યો અને હાથમાં તલવાર લઈને શત્રુને ભેટવા દોડ્યો. ખૂબ લડ્યો, શૂરવીરોને શોભે ને એવી લડાઈ લડ્યો અને ગૌમાતાનું પાછું ધણ વાળ્યું. પણ લૂંટારો બાયડ ચાવડો દગાખોર નીકળ્યો અને એને માંગણાને પાછળથી કટારી મારી અને માંગણો ત્યાં જ વીરગતિને પામ્યો. આ બાજુ પદ્માવતી ઝરૂખે બેસીને માંગણાની રાહ જુએ છે. ત્યાં તો સામેથી પાંચ જેઠવાની ફોજ હાલી આવે છે, પણ બધાયના મોઢા પડી ગયા છે. 50 50 વાઘડીઓ વાળા દેખાય છે, પણ રૂડિયાળી આટીવાળી પાઘડી વાળો માંગણો કેમ નથી દેખાતો? કદાચ જાણી જોઈને પાછળ રહ્યો છે, મને મળવા માટે વચન દઈને પરબારો તો નહીં ચાલ્યો જાય? ત્યાં તો માંગણાનો ઘોડો એકલો એકલો ચાલ્યો આવે છે, એની પીઠ ઉપર માંગણો દેખાતો નથી. અને આ જોઈને પદ્માને ધાસકો પડ્યો કે જરૂર મારો પ્રીતમ રણમાં રહ્યો. અને ત્યાં તો અશ્વારોએ ઝરૂખા સામે આવીને સંદેશો આપ્યો.
કે પદ્મા, તારો પ્રીતમ હિરણ નદીની હદમાં રહ્યો, જાજા દેજો જુહાર. એ મરતા બોલ્યો, હે પદ્મા, તારો પ્રીતમ હિરણ નદીની કાંઠે રહ્યો. અને મળતી વેળાએ કહ્યું કે પદ્માને મારા જાજા કરીને જુહાર દેજો. પછી તો માંગડાવાળાના મોસાળમાંથી 7 સોયણી લાવી અને માંગડાના સબને દેણ દેવાય છે અને સતી પદ્માવતી વિલાપ કરતી ઊભી છે. પછી તો દિવસો પર દિવસો વીતવા લાગ્યા. પદ્મા માંગડાને યાદ કરતી કરતી અડધી પાગલ થઈ જાય છે. એટલે એના માતા પિતા વિચારે છે કે દીકરીને ક્યાંક પરણાવી દઈએ એટલે એ માંગડાને ભૂલી જાય. પણ આવી પાગલ કન્યાનો હાથ કોણ ઝાલે? આવી ઉપાધિમાં એક વાણિયાનો દીકરો જે સાવ કદરૂપો છે એની હારે પદ્માનું સગપણ નક્કી કર્યું. થોડા દિવસોમાં લગ્નનું ટાણું નજીક આવ્યું. વાણિયાના દીકરા જાન હાલી આવે છે. માર્ગમાં કોઈ લૂંટારો ન નડે એટલા માટે સાથે વડાવ્યો લીધો અને વડાવ્યા તરીકે માંગણાના કાકા અરશીવાળો હતા. પછી તો જાન આગળ અરશીવાળો આવે અને પાછળ જાનના ગાડા હાલી આવે છે. પછી તો બન્યું એવું કે વડલાની નીચે વીર માંગણાવાળો વીરગતિને પામ્યો હતો, ત્યાં જ જાનના ગાડા છૂટ્યા અને વાણિયો બોલ્યો કે ભાઈઓ, અહીંયા વાવ છે એટલા માટે પાણી મળશે, તો હાલો આજનો રાતવાસો અહીંયા જ કરીએ અને સવારે માંડવે પહોંચીશું. પછી તો બધા ભાતના ડબલા ઉઘાડીને ભોજન કરે છે અને વડવાયા તરીકે આવેલ અરશીવાળો વડલા નીચે બેઠો છે. પણ ત્યાં તો એ વખતે ટપક ટપક કરતા ટીપા પડ્યા. અરે રે, આ શું? આકાશમાં વાદળ નથી અને આ ટીપા ક્યાંથી? અરે ના ના, આ તો ટાઢા નહીં પણ ખદોખદ ખદી જાય ને એવા ઉના ઉના પાણીના છાંટા છે. પણ ના રે ના, પાણી નથી, પણ આ તો કોઈનું ખદખદતું લોહી છે. અરશીવાળો ઉપર નજર કરે છે, ત્યાં તો વડની ડાળ ઉપર બેસીને એક જુવાન રુદન કરે છે અને એનું મોં દેખીને અરશીવાળાએ અનુકંપી છૂટ્યો અને બોલ્યો, ભાઈ કોણ છે? માગણો બોલ્યો, ભાઈ હું ભૂત છું. જ્યારે સંસારના માનવીઓ રૂવે ને ત્યારે એની આંખમાંથી પાણી ન પડે, પણ આ તો ભૂતના રુદન, હૈયાના લોહી આંખોમાંથી ઝરે છે. અરશીવાળો બોલ્યો, ભાઈ ભૂત, પણ કોનું ભૂત? ત્યારે માંગણો બોલ્યો કે કાકા, મને ના ઓળખ્યો? હું તમારા સગા ભાઈ જેઠાવાળાનો દીકરો માગણો, એટલે હું તમારો પણ દીકરો થયો. પણ મારા પૂર્વજન્મના પાપ કે હું મરે ભૂત બન્યો. અરે તું માગણો બેટા, તું અહીં ક્યાંથી? તને એવા તે શેના દુઃખ કે મરણ પછી પણ રહી ગયા?
માંગણો બોલ્યો, એ કાકા, આ ભીતરના દુઃખ કોને બતાવું? પદ્મા સાથે પરણ્યા વિના મારે આ વડલાની ઘટામાં વીતાવું વીતવું પડ્યું છે. એ કાકા, હવે તો આ ભૂતવડની હદમાંથી નીકળવા હું તડપી રહ્યો છું, પણ મારી પદ્માને નહીં પામું ને ત્યાં સુધી મને મુક્તિ નહીં મળે. ત્યારે અરજીવાળો બોલ્યો, હવે હું શું કરું બેટા કે જેથી તને મુક્તિ મળે? ત્યારે માંગણો બોલ્યો, કાકા, મને પાટણ તેડતા જાઓ, મારી પદ્માને પરણાવવા દ્યો અને મારી પ્રીતમ આજ બીજાને જાય છે ને એ વિચાર મને સળગાવી મૂકે છે. અરે ગાંડા, તું ભૂત છો, હું તને કેમ કરી લઈ જાઉં? એ કાકા, આ જાન જતી જોઉં છું ને ત્યારે મારો અંતર ચીરાય છે. કાકા, જે તમે કદરૂપા વરરાજાને લઈને પરણવા જાઓ છો ને એ જ કન્યા મારી પદ્માવતી છે, મારી પ્રીતમ છે. અરે દીકરા, આ શું થઈ ગયું? આ ઘોર જંગલમાં ભૂતોની સાથે રહેવું પડે છે. પણ કાકા, મને એકવાર પદ્મા સાથે પરણાવી લેવા દ્યો. પણ એ કઈ રીતે બેટા? આમ જુઓ કાકા, તમારી જાન તો વરરાજો કદરૂપો છે, એની બદલે વરરાજો બનાવી મને માયરામાં બેસવા દો, ચાર ફેરા ફરવા દ્યો, પછી પાછો વળીને અહીંયા વડલા નીચે ઉતરી જઈશ અને એ પછી નદીને સામે કાંઠે આવું ને તો મને ભૂતનાથની આણ છે. કાકા ત્યારે કહે છે કે દીકરા, પણ આ વાણિયાને કેવું કઈ રીતે? ત્યારે માંગડો કહે છે કે આમ જુઓ કાકા, એમ કહીને માંગણાએ ત્યાં એક મોટો મહેલ ઊભો કર્યો અને કહ્યું કે આ મહેલમાં હું વાણિયાને ઉતારા આપીશ. અને હિરણ નદીને કાંઠે એક મોટો મહેલ બની ગયો અને પછી તો જાનૈયાઓએ ઉતારો આપ્યો, બધાએ ભોજન કર્યું અને પછી કાકાએ વાણિયાને કહ્યું, શેઠ, આ કદરૂપા વરરાજાને લઈને પરણવા જઈશું તો વેવાઈ ના પાડીને ઊભા રહેશે, માટે આ ગઢવાળા રૂડા રાજપૂતને બનાવીને વર બનાવીને તેડી જઈએ અને વળતા પાછા આવીએ ત્યારે અહીંયા ઉતારી દઈશું. વાણિયાને તો આ વાત
અને એને કબૂલ કરી. આ બાજુ પદ્માવતી પાટણની મેડીએ બેસીને વિલાપ કરે છે અને કહે છે, હે માંગણા, આજ મારા પર પરપુરુષ હારે લગ્ન મંડાયેલા છે. મારે માથે ઉપર આભ અને નીચે ધરતી. હે સ્વામી, હે માંગણા, તું વેલો વેલો આવજે. ત્યાં તો થોડી વારમાં જાન આવી, વરના પોખણા થયા અને પરણવા આવ્યો. હસ્ત મેળાપ કરતી વખતે પદ્માએ સામે પુરુષને જોયો, ત્યાં તો માંગણો હતો. કંઈ પણ સમજ્યા વગર કલેજે ટાઢક મળી કે માંગણો મને પરલોકથી લઈ જવા માટે આવ્યો છે અને કે શું દેવતાઓએ તેને સજીવન કર્યો હશે? આમ આવા જ વિચારોમાં પદ્મા પરણી ગઈ.
અને જાન પરણીને હાલતી થાય છે. અને સંધ્યા ટાઈમ થયો, રાત થવાની તૈયારી હતી. જાન ચાલતી ચાલતી ભૂત વડલા પાસે આવી અને સુનસાન જંગલમાં વરરાજો માંગણો છલાંગ મારીને ભડકો થઈને વડલામાં અલોપ થઈ ગયો. પછી પેલા વરરાજાને ગાડામાં પદ્માવતીની સામે બેસાડી દીધો. પદ્માવતી પણ છલાંગ મારીને નીચે ઉતરી ગઈ. ત્યારે વાણિયો બોલ્યો, અરે વહુ બેટા, કેમ જાઓ છો, શું થયું? પદ્મા બોલી કે જ્યાં મારો પરણ્યો ત્યાં હું. અરે દીકરી, એ તો બનાવટી હતો, એ ગમે તે હોય, પણ હવે બીજાનો મીંડોળ બાંધું ને તો હું નહીં હોઉં. અને પછી તો ઘણું સમજાવી પણ પદ્મા સમજી નહીં, એટલે ઘોર જંગલમાં એકલી મૂકીને જાન ચાલી ગઈ. હવે હિરણ નદીને કાંઠે ઘોર અંધારી રાતે વડલાની નીચે પદ્મા માંગણાને સાથ કરે છે, હે માંગણા, મને મૂકીને ક્યાં ગયો? ચોરીના ચાર ફેરા ફરી મને અધવચ્ચે મૂકી.
ચાલ્યો ગયો.
આ રીતે પદ્માવતી એના પિયુને બોલાવવા લાગી. ત્યારે સામે ભૂતના પટકા વડલાની ડાળે ડાળે થવા લાગ્યા. અને આ રીતે પદ્માને રોતી જોઈ ભૂતવરે ભેકાર એમ વડલામાંથી કોઈના રોવાનો અવાજ સંભળાયો. ત્યારે પદ્મા ચીસો પાડે છે, માંગણા, તું ક્યાં છે? ત્યારે વડલામાંથી અવાજ આવ્યો, એ પદ્મા, તું મને ભૂલી જા અને પાછી ઘેર ચાલી જા. ના ના માંગણા, હવે તો આજ મારું ઘર, જ્યાં તું ત્યાં હું. પણ પદ્મા, તું માણસ છે અને હું ભૂત, તારો ને મારો ક્યારેય મેળાપ નહીં થાય. માંગણા, હું મારો પ્રાણ આપી દઈશ પણ અહીંથી તો નહીં જ જાઉં. માંગણા, તારી સાથે તો મેં હથે વારો કર્યો છે, હવે તો ઘર સંસાર માંડવો છે, મારી સામે આવ માંગણા. અને એવી અંધારી રાતે ઘનઘોર જંગલમાં માયાવીર મેલ ઊભો થઈ ગયો. બધી જ વસ્તુઓ માયાવીર, બાગ બગીચાને હિંડોળા, આ બધું જોઈ પદ્માવતી વિચાર કરે છે, અરે આ શું? ત્યાં તો માંગણાનું ભૂત માનવીની કાયા ધરીને પદ્માનો હાથ ઝાલીને દરબારગઢમાં લઈ જાય છે. આખી રાત બંને જણા સાથે રહ્યા અને સવાર થયું ત્યાં તો માંગણો વડમાં સમાઈ જાય છે અને પદ્મા આખો દિવસ વડ નીચે બેસી રહે છે. પછી તો રાત પડે અને પાછો માંગણો દરબાર ઊભો થઈ જાય અને સવાર પડે એટલે માંગણો વડમાં સમાઈ જાય. આવું ઘણા સમય સુધી ચાલ્યું.
હવે બન્યું એવું કે બે જુવાનો ગીરમાં જવા માટે ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો અને રાત થઈ ગઈ છે. હવે આ વિકરાળ જંગલમાં કોઈ માનવી કે પક્ષી દેખાતું નથી અને આ બંને જુવાનો ભૂખ લાગવાથી અને થાક લાગવાથી લોથપોથ થઈ ગયા છે. ત્યાં તો બાજુમાંથી એક ભેંસ નીકળી અને તેને જોઈને જવાનો બોલ્યા, આજ તો આ ભેંસના દૂધે વાડું કરવું છે. અને અંધારે અંધારે ભેંસની પાછળ પાછળ આ ઘોડેસવારો હાલી આવે છે. અને થોડી વાર પછી ઉજ્જવળ વનવગડામાં એક મહેલ દેખાયો અને ભેંસ દરબારગઢમાં અંદર ચાલી ગઈ અને ઘોડેસવારો ભેંસની પાછળ પાછળ દરબારગઢમાં પ્રવેશ કરે છે. દરબારગઢ તો ઘણો મોટો છે, પણ કોઈ બોલતા સંભળાતું નથી, કોઈ દેખાતું નથી. થોડી વાર થઈ ત્યાં તો એક જુવાન આવીને ઊભો રહ્યો અને બત ભરીને મહેમાનોને ભેટ્યો અને જોઈને ઘોડા બાંધ્યા. વાળુની વેળા થઈ એટલે જુવાને ગાદલિયા પથરાવી બે મહેમાનોને જમવા બેસાડ્યા અને રૂપ જેના સમાતા નથી એવી સ્ત્રી આવીને રોટલા, શાક અને દૂધ પીરસ્યા અને પછી રાત્રે મહેમાનોના ઢોલિયા ઢળાયા. અને પછી કહેવાય છે કે કોઈ પણ એકબીજાને વાત કર્યા વગર બધા સૂઈ ગયા અને મહેમાનો તો વિચારમાં પડી ગયા કે આવડા મોટા દરબારમાં આ બે સ્ત્રી પુરુષ કેમ એકલા રહેતા હશે? બોલતા નથી, ચાલતા નથી, આવું કેમ? આવા રૂપાળા મોઢા ઉપર દુઃખની વેદના શું હશે? અને બે મહેમાનો સૂતા હતા તેના બાજુના અંદરના ઓરડામાંથી કોઈ સૂતેલા પુરુષ બૂમો પાડતો હોય એવું સંભળાયું. કોઈ ભારે વેદના થતી હોય એમ ઘરધણી કણચાણ કરતો હતો. મુસાફરો આ સાંભળી રહ્યા હતા. એમણે પણ ઊંઘ આવે નહીં અને સવાર પડવા આવી એટલે ઘરધણીએ રાડો પાડવાનું બંધ કર્યું એટલે મુસાફરોને ઊંઘ આવી ગઈ. એટલે સવારે તડકો નીકળ્યો ત્યારે મુસાફરોની ઊંઘ ઉડી અને નજર કરે ત્યાં તો મળે દરબાર નહીં, ન મળે ઢોલિયા કે ન જાણે વડલાની નીચે સૂતેલા હતા અને બોરડીના થડ હારે ઘોડલા બાંધેલા હતા. નવાઈ લાગી, પણ બે મુસાફરો હાલી નીકળ્યા, પણ બેયના કલેજા થડકી ગયા. ફરીથી સાંજ પડી. એક જુવાન બોલ્યો, ભાઈ, ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો છે, પણ હવે શું આપણે એમનું દૂધ જતા રહીશું?
વિના જતા
ના ભાઈ, એમ ના જવાય હો, પાછા જઈએ અને પતો મેળવીએ.
પાછી રાત પડી એટલે બે મુસાફરો ફરીથી હિરણ નદીને કાંઠે આવી ઊભા રહ્યા. ત્યાં તો એ જ મહેલ અને એ જ જુવાન પછી તો વાડું કરીને ઊભા થયા. ત્યારે બે મુસાફરોએ જુવાનને કહ્યું કે ભાઈ, કોણ છો તમે અને આખી રાત કેમ કણસિયા કરો છો? હે ઘોડેસવારો, તમને જાણીને શું ફાયદો છે? ત્યારે ઘોડેસવારો બોલ્યા કે અમે રાજપૂત છીએ અને જેનો રોટલો ખાધો હોય એનું દુઃખ ન ભાંગે તો શું કામનું? તો જુવાનો, તમે ડરશો તો નહીં ને? અરે, ડર્યા હોત તો પાછા શું કામે આવત? અને પછી તો છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન બોલ્યો, હે મુસાફરો, હું માંગણાવાળો, ધાતરવડીનો ધણી વીર માંગણો કમોતે મર્યો અને ભૂત બન્યો છું. પદ્માને લઈને અહીં વગડામાં પડ્યો છું. પણ માંગણા, તને પદ્મા તો મળી ગઈ, તો રાત્રે બૂમો શું કામે પાડે છે? તો સાંભળો જુવાનો, તેથી ગૌમાતાને વાળીને હું પાછો ફરતો હતો. બાયડ ચાવડાએ મને પાછળથી કટારી મારી અને કટારી મારી છાતીમાં હાડકામાં વિંધાઈને ભાંગી ગઈ અને આ વડની બાજુમાં મારો અગ્નિ સંસ્કાર પણ થઈ ગયો, પણ મારી છાતીનું હાડકું ત્યાં રહી ગયું છે અને એ હાડકામાં એ બરછીની કરજ છે અને એ હજી પણ મને ખૂંચે છે, એટલે રાત્રે હું કણછું છું. તો ભાઈ, એનો ઈલાજ શું છે? જો જુવાનો, તમારાથી બને તો એ હાડકું ગોતીને એમાંથી કણજ કાઢો અને મારા હાડકા દામોદર કુંડમાં પધરાવજો જો, અને આ પીડામાંથી મને મુક્તિ મળે. અને પછી આ આ કરતો જુવાન ચાલ્યો ગયો અને પછી મુસાફરો સૂઈ ગયા અને સવારે એની એ જ જગ્યા દેખી અને વડલાની નીચે મુસાફરો અને પદ્મા ઊભા છે. મુસાફરો પૂછે છે કે બેન, આ વીરને ત્યાં અગ્નિ સંસ્કાર કર્યો હતો? ત્યાં પદ્માએ કહ્યું કે જગ્યાએ ખોદકામ કરી અને એ હાડકું ગોતી કાઢ્યું અને એમાંથી કરચીનો ટુકડો કાઢી લીધો. અને પછી તો બંને મુસાફરો અને પદ્મા સાથે લઈને દામોદર કુંડ પોયવા નીકળ્યા. હવે પદ્મા પૂછે છે, ભાઈ, તમે કોણ છો? ત્યારે મુસાફરો કહે છે કે બહેન, અમે બારવટિયા છીએ. મારું નામ મેસોજી અને આનું નામ જેવોજી.
અમે જૂનાગઢના બાદશાહ સાથે મતભેદ થવાથી અમે બારવેટ ચડ્યા છીએ. અને પછી તો આ બંને જુવાનો અને પદ્મા માંગણાના અરશી લઈને દામોદર કુંડ પધરાવવા જાય છે. અને આ બાજુ માંગણો આ બંને બારવટિયાનું રૂપ લઈને બાદશાહ સાથે જે મતભેદ થયો હતો એનું સમાધાન કરાવીને બંનેના બારવટિયાને પાર પાડે છે. અને પછી તો સતી પદ્માવતી માંગણાના ફૂલ હસ્તીના હાથમાં લઈ અને દામોદર કુંડમાં જળ સમાધિ લઈ લીધી. એણે વિચાર કર્યો, માંગણાનો મોક્ષ થશે તો હું એકલી રહીને શું કરીશ? અને પછી તો જળ સમાધિ લઈને એને પણ પોતાની કાયાનો ત્યાગ કરી દીધો. અને પછી તો બંને પ્રેમીઓ પ્રીતે બંધાયા. તો આવા હતા આપણા ગુજરાતના વીર. ગુજરાતના ભાણવડ તાલુકામાં વીર માંગડાવાળાનો ભૂતવડ આવેલો છે. તો મિત્રો, આ હતો વીર માંગડાવાળાનો અને પદ્માવતીનો ઇતિહાસ. મિત્રો, આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માંગણાવાળા દેવ.